હરિભાની ચાય માર્કેટમાં બહુ બૂમ પડાવે છે. મફુકાકાએ નવું ઘી લોન્ચ કર્યું અને બીજી પણ ઘણી બધી પ્રોડક્ટો આવશે એવી એસબી વાળા વાતો કરે છે. કદાચ તમે વિડીયો પણ જોયા હશે. ઘણા બધા લોકો એવું પણ કહે છે કે એસબી હિન્દુસ્તાનીવાળા લોકો હવે કોમેડી વિડીયો બંધ કરી નાખશે. અને એક મોટું ઉદાહરણ કે ચેલેન્જ વિડીયો પણ એમને એ લોકોએ બંધ કરી નાખ્યા. તમે જોયું છે કે ઘણા સમયથી ચેલેન્જ વિડીયો નહીં આવતા અને એની અંદર 2 દિવસ પહેલાં વિડીયો આ લોકોએ મૂક્યો આવવાની અંદર કે મફુકાકાએ ઘી લોન્ચ કર્યું 2100 રૂપિયે લીટર. ઘણા બધા લોકોની કોમેન્ટો હતી કે ભાઈ, આ તો બહુ મોંઘું કહેવાય, ના પોહાય, 1000 રૂપિયા લીટર રાખો, 1200 રૂપિયા લીટર રાખો, 1300 રૂપિયા લીટર રાખો, 1200 રૂપિયે આ જગ્યાએ મળે છે સર્ટિફાઈડ અને ગરીબ વ્યક્તિ ના લઈ શકે. બધી વાત સાચી. બધા લોકો જ્યારે આવું કહેતા હોય કે તમે પહેલાંની જેમ કોમેડી વિડીયોમાં ધ્યાન નહીં આપતા, અને લોકો એવી પણ અફવા માર્કેટમાં ચાલે કે આ લોકો હવે કોમેડી વિડીયો બંધ કરી નાખશે, કે આ લોકોએ તો ધંધા ચાલુ કરી નાખ્યા છે એટલે હવે અમને પૈસા બહુ કમાઈ લીધા છે, આ લોકોએ વિડીયોની જરૂર નહીં. એટલે જુઓ, એસબી હિન્દુસ્તાની ટીમમાંથી કદાચ કોઈ જવાબ આપે ના આપે, બરાબર છે. હું તો ઓલમોસ્ટ 24 કલાક ગામના લોકો જોડે જ રહું છું, એટલે બહુ બધા સવાલોના જવાબ મને ઈચ્છા થઈ કે આજે હું વિડીયોની અંદર આપી દઉં. તો એક વસ્તુ વિચારે જેવી છે કે બધી વસ્તુ બધા લોકો માટે નહીં બની હોતી. માર્કેટની અંદર 500 રૂપિયા કિલો પણ ઘી મળે છે, 5000 રૂપિયા કિલો પણ ઘી મળે છે અને 7.5 લાખ રૂપિયે પણ 1 લીટર ઘી મળે છે. મારા પાસે 50 સ્ક્રીનશોટ છે. મેં આખું માર્કેટ એનાલાઇઝ કર્યું, બરાબર? 50 સ્ક્રીનશોટ મેં કલેક્ટ કર્યા છે કે જેટલા બી લોકો પ્યોર ઘી ઓનલાઈન સેલ કરે છે, બરાબર, એ બધે બધાના સ્ક્રીનશોટ વેબસાઇટ સાથે આ વિડીયોના એન્ડની અંદર હું નાખી દઈશ, બરાબર? તમે બધા લોકો બહુ હોશિયાર જ છો. જો કે અમારા ચાહકો હોય, અમારા ફોલોઅર્સ હોય, અમારા સબસ્ક્રાઈબર હોય, એટલે એ તો અમારા માટે ભગવાન કહેવાય. એટલે હું તમારા બધા લોકો કરતાં બહુ ઓછું ભણેલો ગણેલો છું, મને એટલું બધું ઇંગ્લિશ નહીં આવડતું, પણ જે બી મને થોડું ઘણું આવડે છે એ હું મારી ભાષામાં તમને સમજાવવાની વાત કરીશ. મફુકાકાનું ઘી ખરેખર મોંઘું છે કે એસબી હિન્દુસ્તાની ટીમવાળા લોકોએ પૈસા કમાવાના ધંધા કર્યા છે, આ લાયા, પેલું લાયા, પેલું લાયા, કોમેડી વિડીયો બનાવતા નહીં? બધા સવાલોના હું તમને જવાબ આપી અને વિડીયોમાં તમે આટલા સુધી બી જો તમે આવી ગયા હોય ને તો વિડીયો છેક સુધી બન્યા રહેજો, નહીં તો ભાઈ અધૂરું ક્યાં કે અધૂરું જ્ઞાન બહુ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરે. કે તમે કોઈની અધૂરી વાત ખબરો તો કોઈ જજમેન્ટલ ડિસિઝન તમે ના લઈ શકો કે ના ભાઈ, અને આ લોકો કહેવા શું માગે છે કે હું મારા વિડીયો થ્રુ તમને કહેવા શું માગું છું એ તમને ખ્યાલ નહીં આવે.
હા, મને તો બહુ રીસ ચડે.
તો વાત કરીએ, બરાબર? તો એ બધે બધા લોકો હોશિયાર છો અને તમે હોશિયાર છો, મારા કરતાં વધારે ભણેલા ગણેલા છો, એટલે તમને તો ખ્યાલ છે કે આજના જમાનામાં સ્ક્રીનશોટ એડિટ બી થઈ જાય. પણ હું વિડીયોના એન્ડની અંદર એવિડન્સ સાથે, જેમ કે હું વાતો કરું અને તમે મોનો એમાં હું નહીં માનતો, હું એવિડન્સ સાથે લિંક નાખી, બરાબર, ફોટો સ્ક્રીનશોટ નાખી અને તમારે બધી વેબસાઇટો ખોલીને જોઈ લેવાનું કે પ્યોર ઘીનો ભાવ માર્કેટની અંદર શું ચાલે છે.
બરાબર છે ને? બીજી વાત એ કે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે અમારી આ જગ્યાએ, અમે તો ગરીબ છીએ, બરાબર, અમારી આ જગ્યાએ 1000 રૂપિયા મળે, 1200 રૂપિયા મળે, 1300 રૂપિયા મળે. તો તમને ફરીથી કહું છું કે બધી વસ્તુ બધા માટે નહીં બની હોતી. અને અમે કદી કોઈને એવું ફોર્સ નહીં કરતા હોતા કે ભાઈ, તમે અમારું ઘી જોરેથી લઈ જાઓ, બરાબર? છેલ્લા એક વર્ષથી ટેસ્ટિંગ ચાલતું હતું, મલ્ટિપલ લેબોરેટરીમાં બધા રિપોર્ટ કર્યા, બરાબર? અને અમુક રિપોર્ટ અમને પાસ કર્યા, ફૂડ ઇન્સ્પેક્ટરે એમને સજેસ્ટ કર્યા. એવું ગેરંટીડ આપણું ઘી છે. તમે દુનિયાના કોઈ પણ શેરામાં તમારે જે રિપોર્ટ કરાવો, રિપોર્ટ કરાવી લેવાનો, તમને ખુલ્લમ ખુલ્લી છૂટ છે. બાકી માર્કેટની અંદર 500 રૂપિયાનું પણ ઘી મળશે, 1000 રૂપિયાનું મળશે. આપણું બધાનું પવિત્ર આસ્થાધામ વાળીનાથની અંદર, તરફ વાળીનાથની અંદર પણ કદાચ તમને કોઈને આઈડિયા હોય તો 2000 રૂપિયે લીટર ઘી મળે ત્યાં આગળ, બરાબર? ઘણી બધી જગ્યાએ જોયું, ઘણા બધા ટ્રસ્ટની અંદર મેં જોયું કે 2000ની, રાજસ્થાનમાં અમને એક અમારા સોસાયટીથી જતા ટૂરની અંદર, તો ત્યાં આગળ 4000 રૂપિયે મળે છે લીટર, બરાબર? એટલે વસ્તુ વસ્તુમાં ફરક હોય છે. બીજી વસ્તુ આપણે અહીંયા સમજવા જેવી છે, બરાબર, કે ચાની અંદર પણ બધા લોકો વાત કરું તો ચાની અંદર પણ એવું હોય છે કે ચા 400 વાળો કિલો મળે, 500 વાળો કિલો મળે, 600 વાળો કિલો મળે, 150 વાળો કિલો મળે. તો એ મોલની અંદર વાઘ બકરી હોય કે બીજી ગમે તે કોઈ પોપ્યુલર ચા હોય તો તમે જોઈ લેજો કે એના અલગ અલગ એના રેન્જ હશે, કે ગોલ્ડ હોય, પ્રીમિયમ હોય, સુપર ગોલ્ડ હોય, આવી રેન્જ હશે. તો 700 વાળો કિલો મળે, 500 વાળો કિલો મળે, 400 વાળો કિલો મળે. એટલે બધી વસ્તુ બધા માટે નહીં હોતી. હવે વાત કરીએ, બરાબર, ઘણા બધા લોકો એવા હશે કે એમ કહેતા હોય કે ભાઈ, અમારા ગામમાં આટલા રૂપિયા કિલો મળે. કશું વાંધો નહીં, તમે તારા કિલો લઈ લો. એક ભાઈની બહુ મસ્ત કોમેન્ટ આવી છે કે અમારે ત્યાં આગળ 1200 રૂપિયે ઘી મળે છે. મળતું હશે, હું તમારા જોડે એગ્રી છું. જો કોઈ વ્યક્તિ એવા હોય કે તમારી આજુબાજુમાં ગૌશાળામાં કોઈ બી વ્યક્તિ પ્યોર ઘી આપતું હોય 1200 રૂપિયે, તો ત્યાંથી જ લઈ લેવાનું, અમારા જોડે લેવાની કોઈ જરૂર નહીં હોતી. તમે ખેડૂત છો, હું એ ખેડૂત છું. મને બી ખ્યાલ છે કે અમે લોકો 50 રૂપિયે કોઈ શાકભાજી બજારમાં વેચીએ, વેપારીને આપીએ, તો એ વેપારી 50 રૂપિયા બજારમાં શાકભાજી નહીં વેચે, એ 70-80 રૂપિયા ચડાવી જ દે છે. અને વાત એ છે કે તમે દાખલા તરીકે તમને આ ઘી મળ્યું 1200 રૂપિયા, બરાબર, લીટર 1200 રૂપિયા મળ્યું. હું તમને બસ એક સિસ્ટમ સમજાવું કે તમે જ્યાં આગળથી ઘી લાવો ને, બની શકે કે ત્યાં આગળ જુઓ, એક તો ઘણા એક જણાની કોમેન્ટ હતી કે સાગરનું ઘી કદાચ 900, 700, 800 રૂપિયા મળે છે. હું એક્ઝેક્ટ ભૂલી ગયો, મારી યાદશક્તિ ઓછી એટલે. બરાબર છે, સાગરવાળાનું બી ઘી સારું જ આવે છે, પણ દરેક વસ્તુમાં ક્વોલિટી હોય ને, સાગરનું બી ઘી બી બેસ્ટ આવે છે, બધાનું ઘી સારું જ હોય છે. પણ હવે તમે સાગરનું ઘી વાત કરી, હવે તમે ગાયના ઘીની વાત કરી કે દૂધના ઘીની વાત કરી, આપણી છે A2 ગાય, બરાબર? અને એ બી આપણે ગાયની અંદર ગાયને જે આપણે ખાવાનું આપીએ છીએ, ગાયને આપણે બોધતા નહીં, ખુલ્લી ફરતી હોય છે, ગાયને તમે શું ખાવાનું આપો, કેવા વાતાવરણમાં રાખો, એ બહુ બધી વસ્તુ મેટર કરતી હોય. અને દરેક ઘીનો સેમ્પલ અમે મેન્યુઅલી ટેસ્ટ કરાયો છે, બરાબર?
બીજી વસ્તુ એ છે કે દાખલા કે તમને 1200 રૂપિયા પડતું હોય, બરાબર, તો એ તમને નેકેડ આપતા છે, એમને બીજા બધા કોઈ કોસ્ટિંગ લાગતા નહીં હોય. અમે દાખલા તરીકે અમને આ માતાજીની સોગંદ, 1200 રૂપિયા આ ઘી અમને અહીંયા નહીં પડતું. હું તમને થોડું સેમ ઉદાહરણ આપું. દાખલા તરીકે એક આ ઘી છે, બરાબર. ઘીની અંદર કેવું હોય, જે લોકો માર્કેટની અંદર ઘી વેચતા હોય તો આપણે તો કાચની બરની છે, ઘણા લોકો ટીનમાં વેચતા હોય. ટીનમાં શું કરો, ટીનમાં ઘી હોય ને તમે ગરમ કરો તો એનું સોલ્યુશન યા તો વહેલા મોડા એનું સોલ્યુશન ઘી સાથે મિક્સ થાય, બરાબર. હવે આપણે જે ઘીના બનાવીએ છીએ એ નેચરલી તેને ઠંડુ કરીએ છીએ. જે કઢાઈ હોય, બરાબર, એ ફૂડ ગ્રેડ કઢાઈ હોય છે, એસએસનો ફૂડ ગ્રેડ એસએસ હોય છે, એને કહેવાય SS 304. હું વધારે ભણેલો ગણેલો નહીં એટલે તમને થોડું સમજાવું છું કે એસએસ ફૂડ ગ્રેડનો એસએસ હોય, એની અંદર તમે ઘી ગરમ કરી પેલું ગરમ કરવામાં આવે ને, તો જે બી આપણે જે તવો હોય કે તમે નોર્મલી તમે એલ્યુમિનિયમમાં ગરમ કરો તો એલ્યુમિનિયમ ઘણી વખતે ગરમ થવાથી ઘીની અંદર મિક્સ થાય, એટલે બધા પાર્ટિકલ મિક્સ હોય એટલે કેમિકલ રિએક્શન થાય, એટલે ક્વોલિટીની બગડે. આપણે ફૂડ ગ્રેડનો એસએસ યુઝ કરીએ છીએ, બરાબર. બીજી વસ્તુ એ કે અમને આ કાચની બોટલ ઉપર આ પિત્તળનું છે, પછી પેલું એક આપણા આવે છે થર્મોકોલની શીટ અને એના પર બોક્સ આવે. હવે આટલી વસ્તુ તો અમને 70થી 80 રૂપિયામાં પડે છે, બરાબર. 70થી 80 રૂપિયામાં આટલી વસ્તુ અમને પડે છે. બીજી વસ્તુ કે અમે તમને ઘેર બેઠા હોમ ડિલિવરી આપીએ છીએ. હવે કદાચ તમે લોકો તો બધા ઇન્ટરનેટ વાપરો જ છો. જ્યારે બી કોઈ બી વસ્તુ તમારા ઘરે હોમ ડિલિવરી મળી જાય એટલે એનું વેઇટ પ્રમાણે એનું પ્રાઇસ હોય. તો આ વસ્તુ અમારે તમને ઘરે પહોંચાડવા માટે અમને 120થી 150 રૂપિયા શિપિંગ ચાર્જ લાગે છે. એ બી તમે એક્સેપ્ટ કરો તો, જો તમે એને એક્સેપ્ટ ના કરો ને પાછું મોકલાવો તો 150 એરિયા અને બીજા કદાચ 100 લાગે આરટીઓ થાય તો અમારે તો 250 રૂપિયા એરિયા જ થયા, એટલે 70 રૂપિયા આર્યા થયા, બરાબર. 150 રૂપિયા શિપિંગ ચાર્જ ગણી લ્યો. અમે જ્યાં ઘર ગૌશાળામાંથી ઘી લાવીએ, બરાબર, ત્યાં આગળ અમારે આવવા જવાનું કોસ્ટિંગ, ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, અહીંયા અમે મશીન પેક કરીએ, માણસ રાખ્યા હોય, 12% જીએસટી લાગે. પછી અમે લોકો એજન્સીવાળાને આપીએ તો એજન્સીવાળો એનું માર્જિન હોય, એજન્સીવાળો દુકાનમાં આપો, દુકાનવાળો એનું માર્જિન હોય, છેલ્લે તમારા સુધી પહોંચે. પણ અમે એટલું સાચી ટોકન ગેરંટી તમને આપીએ કે વસ્તુની 100 100% ગેરંટી, બરાબર. બાકી ગરીબ અત્યારે કોઈ હોતું નહીં. એક એવો ભાઈબંધ હતો કે જેનો પગાર મહિના હતો 10,000, બરાબર. મહિના 4,000નું તો એ વ્યસન ખાઈ જતો, પેલી સિગરેટ ખાઈ જાય, તાનસેન ખાઈ જાય, પેલું મિરાજ ખાઈ જાય ને બધું. હું આ મને તો ખ્યાલ નહીં, પણ 3-4 હજાર રૂપિયા ગલ્લા એનું બિલ થતું, બરાબર. અને માર્કેટની અંદર કેવું હોય, એક મિનિટ, ફોન આવ્યો. બોલો ભરતસિંહ. અમદાવાદ જવાનું છે? હા, ચા પીને જઈએ. ના, એકન ચા પીને જવું છે? આલ્ફા મોલની અંદર કોફી? શું વાત કરો, 500 રૂપિયાની કોફી તો હોતી છે યાર? ના હોય 500 રૂપિયાની કોફી. ગરીબ ના લઈએ કે ગરીબ પીએ તો છે કોફી રહી. આપીને બાજુમાં તો 20 રૂપિયાની કોફી મળે છે. ક્વોલિટીમાં ફરક હોય નહીં? હશે હશે, જોઈએ હેડો. આ તો હું પેલા ઘીનો વિડીયો બનાવતો હતો એટલે બધા સમજાવતો હતો કે ભાઈ પબ્લિક એમ કહે કે 1200 રૂપિયા લીટર આવે અને 1000 રૂપિયા લીટર આવે, એટલે ખબર નહીં સારું 500 રૂપિયાની કોફી આવે, મને તો ખબર નહીં, આપણે તો ગરીબ છીએ એટલે.
ખબર નહીં યાર, 500 રૂપિયાની સ્ટારબકની કોફી આવે. કોફી તો એક નેચર તો 20 રૂપિયા મળે, 30 રૂપિયામાં મળે છે, તો 500 રૂપિયાની કોફી આવી. લે વાત કરીએ, મેં એવા ગરીબ માણસો જોયા છે કે જેમના ઘેર ખાવા હરખું પેલું એ ના હોય. ગરીબની મજાક નહીં ઉડાવતો, પણ હું તમને કડવી વાસ્તવિકતા કહું છું કે 5000 રૂપિયા કોકના જોડે ઉછીના લઈને કોઈક જગ્યાએ લગ્નમાં જોય, ગમે તે જગ્યાએ જુગાર રમાતો હોય તો જુગારમાં 5000 રૂપિયા હારી જશે. ઈકન આપણને ગરીબી નહીં નડતી. ઉછીના પૈસા લાવીને ગમે તે જુગાર કરીને આપણે લોકો વ્યસન કરશું, દારૂ પી લેશું, બરાબર, એ આપણને ગરીબી નહીં નડતી.
ક્વાર્ટર ચડાઈને જ ફરું.
અને વાત એવી છે કે કોઈ વ્યક્તિ આપણે વસ્તુ ચોખ્ખી હોય, બરાબર. હવે મને વિસનગરથી એક ભાઈનો મેસેજ આવ્યો મારા કે મારા ચોખ્ખું ઘી જોવું છે ગેરંટીવાળું. બીજું પેલી જાય ફૂલ ગેરંટી, એટલે કે મારે દવા કરવા માટે જોવો છે. બીજા એક ભાઈની કોમેન્ટ એવી આવી હતી કે આ ઘી તો થોડું મોંઘું છે, પણ હું ઘી ખરીદે તો ખરું છે કે મને માતાજીના દીવા કરવા માટે ચોખ્ખું ઘી જોવે છે. એટલે આમનો બી ભરોસો કે ભાઈ અમારું ઘી ચોખ્ખું છે અને અમે કહેતા નહીં. અને જે વ્યક્તિઓ બિચારા આપણા ખેડૂતો હોય, ગરીબ મધ્યમ વર્ગના હોય, તો એમના ઘરે ગાયો ભેંસો હોય છે જ, તમે ઘરે જાતે જ બનાવી દો ઘી, કશું વાંધો નહીં. બાકી ચી વસ્તુ છે? રોહિતનો ફોન આવ્યો, એક મિનિટ. હા રોહિત, જમવાનું બપોરે ચોકન જવું છે? પીઝા ખાવા લાપીનોઝમાં? અરે લાપીનોઝને એક પીઝો 800 રૂપિયામાં આવે છે. શું કીધું? પેલી હોટલમાં 200 રૂપિયા મળે છે? અરે આ 800 રૂપિયાનો પીઝો ગરીબ ના ખાઈએ કે એવું હતું છે? ક્વોલિટી હોય એવું, પનીર ચોખ્ખું હોય. તો પેલો 200 રૂપિયા પીઝા કઈ રીતે આપે? સેમ સાઇઝના પીઝા પેલો 200 રૂપિયામાં આપે છે ને પેલો 800 રૂપિયામાં આપે છે. અને ભરતસિંહ મને એવું કહેતા હતા કે આપણે સ્ટારબક્સની અંદર જઈએ અને 500 રૂપિયાની કોફી પીએ. એટલે મને તો મારી સમજ નહીં પડતી કે એક જ વસ્તુ એક જગ્યાએ 200 રૂપિયા મળે અને 500 રૂપિયા મળે છે. ને પેલા એવું કહેતા કે એક જણા પેલું મંગલસૂત્ર હતું ને, તે એક જણો કહે કે હું લાખ રૂપિયાનું લાવ્યો ને એક જણો કે હું પેલા એટલાનું લાવ્યો કે 10,000નું લાવ્યો. કદાચ 1 ગ્રામ છે તો થોડું સસ્તું છે. આ એ વળી વસ્તુ આવી હોય છે. આપણે લોકોનો સિગરેટ પીએ, બીડી પીએ, વ્યસન કરીએ, દારૂ પીએ, એમાં કોઈ જગ્યાએ આપણને ગરીબી આપણને આડી નહીં આવે. ઘણી વખતે એવું બી હોય છે. જલુભાનો ફોન આવ્યો. હા બોલો જલુભા, તમે દવાખાનામાં ભાગ્યા હતા, શું હતું? બીમાર પડી ગયો ભાઈ? ફૂડ પોઈઝન? શું ખાધું તું એને? ઓવ, પેલું કદાચ 500 રૂપિયાનું ગીત નતો લાવ્યો માર્કેટમાંથી? શું કહે ડૉક્ટર? દાખલ કરવા પડશે? 10,000 રૂપિયા ફી કે ડૉક્ટર? જલુભા ઘેર લેતા ગરીબ તો દવાખાનું ના કરાય કે ડૉક્ટરને તમે એવું કહો કે ગરીબ છે, ગરીબને દવાખાનું ના પોહાય. એ કદાચ પેલું મા કાર્ડ કે કોઈક સરકારી યોજનામાં તમે દવા કરાવી લેજો. પણ જલુભા હેરાન તો થશે ને, વ્યક્તિ બીમાર તો પડે ને, બચારો હેરાન થશે, કોમ ધંધો બગડશે, પરિવારવાળા હેરાન થશે. પૈસા બચાવવા માટે એને એવું પેલું કરી હતું. હારું હેડો ભાઈને સમજાવજો કે ભાઈ વસ્તુ ગમે તે સસ્તી ખા પણ ચોખ્ખી ખા.
આપણો લોકો 500 રૂપિયા બચાવવા માટે માર્કેટમાં એ ભેળસેળવાળી વસ્તુ જ ખાઈએ. તમે જુઓ, ઘણી વખતે ગોમડાની અંદર એવા બધા લોકો પણ હશે કે જે લોકો બિચારા કોઈ વ્યસન નહીં હોતું એમને, કોઈ બહારનું ખાતા નહીં હોતા, પણ જે બધું બહારનું સિંગ તેલ લાવે કે ગમે તે આપણે વસ્તુ લાવે, બધી વસ્તુ ભેળસેળવાળી હોય છે. તમે કોઈ પણ દવાખાનાની અંદર તમે વિઝિટ કરો, આજે દવાખાના ભરેલો ભરેલો છે, ગમે ત્યારે લોકોને ગમે તે ઉંમરમાં લોકોને અટક આવે છે. આ બધી વસ્તુ એનો જ કમાલ છે, ભેળસેળનો જ કમાલ છે. આપણે લોકો માર્કેટની અંદર ફ્રૂટ લેવા જઈએ ને, ફરફરાદી લેવા, તો આપણે કદાચ એ પાટણમાં કે એ તો મને આઈડિયા નહીં એટલો બધો, પણ મોટી મોટી સિટી હોય, જયપુર કે એવી જગ્યાએ, તો ત્યાં આગળ ઓર્ગેનિક મોરણ ઓર્ગેનિક ફ્રૂટ સ્ટોર હોય કે દાખલા તરીકે એક જગ્યાએ તમને કેરો 100 રૂપિયા કિલો મળતો હોય તો તમે ઓર્ગેનિક તમે લેવા જાઓ તો સીધા એના 200 રૂપિયા કિલો હોય. અમારા લગભગ ખેરાલુથી આગળ ડભોડા એક ભાઈ ઓર્ગેનિક ખેતી કરે છે. ત્યાં આગળ ગોધીનગરથી, સતલાસણાથી, સારી સારી જગ્યાથી ડૉક્ટરો સ્પેશિયલની ગાડીઓ મોકલાવશું કે ભાઈ અમને ઓર્ગેનિક શાકભાજી આપો, અને ભાવ ડબલ આપો છે, મું માગે ભાવ આપો છે. આપણે લોકો એવા મૂર્ખ છીએ કે 500 રૂપિયા બચાવવા દખી જેમ તે ભેળસેળવાળું ખાવા પર તૈયાર થઈ જાય છે અને દવાખાનામાં જઈએ ને એટલે દવાખાના 50,000 બગાડતા આપણને કોઈ કાઠું નહીં પડતું. તમે જો આજે આજકાલ આટલી બધી બીમારીઓ, હા તે હાર્ટ એટેક ચોથી આવે છે આ બધું. હું તમને એવું નહીં કહેતો કે ભાઈ તમે અમારું ઘી લઈ જ લ્યો. આપણે બધા લોકો ખેડૂત જ છો, બરાબર? બધા લોકોને ગાયો ભેંસો ઘરે હોય છે. બધી વસ્તુ બધા માટે નહીં હોતી. માર્કેટની અંદર આજે 1 લાખ રૂપિયાની ગાડી તમને મળશે, 1 કરોડની બી ગાડી મળશે અને 10 કરોડની બી ગાડી મળશે. તો જેને જે પ્રમાણે પોહાય તે પોહાય. આપણા વ્યક્તિ હોય તો તમે ઘરેથી બી તમારી ગાયનું ભેંસનું દૂધ તમે ઘરેથી લાવીને તમે શુદ્ધ ઘી બનાવીને તમે ખાવાનું રાખો, બરાબર? બાકી માર્કેટમાં જે બધું પેકિંગમાં મળે છે એ તમે બધા સમજદાર છો, હું સમજદાર છું, આપણે કોઈના પર દોષ નહીં દેવો. પણ અમે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરીને કોઈ પણ વસ્તુ માર્કેટમાં આપવા નહીં માગતા, કોઈના સ્વાસ્થ્ય જોડે છેડછાડ કરવા નહીં માગતા. આજે તમને 2100 રૂપિયા ઘી તમને 500 રૂપિયામાં અમે આપી શકીએ. તમને સારું લાગશે કે 500 રૂપિયામાં આ લોકો ઘી આપ્યા, પણ અમને કૂવામાં હોય તો હવારામાં આવે ને, કૂવામાંથી તો હવારામાં ચોથી આવે. અમને વસ્તુ પોહાઈને તમે તમને કીધી આપે, ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ કરીને તમને વસ્તુ આપીએ, તમારું શરીર બગડે તો એ તો અન્યાય થયો ને. તો એ 500 રૂપિયા બચાવીને તમે 5,000 દવાખાનું બગાડી આવો તો તમને સારું લાગે? ના સારું લાગે. એટલે હજુ ફરીથી હું તમને કહું છું કે આ વસ્તુ એવા લોકો માટે બનાવી કે જે લોકોને 100% શ્યોરિટી જોવે છે, પ્યોર છે, કાં તો માતાજીનું હવન કરવું છે, કો તો કોઈને ડૉક્ટરે કીધું કે ભાઈ તમે ગાયનું ઘી લેજો, દવાના પર્પઝથી તમે લઈ શકજો. બાકી અમે એવી આશા નહીં રાખતા કે બધી પબ્લિક અમારું ઘી લે જ. અને જેને ના પોહાતું હોય બિચારા, એવી તકલીફ હોય તો તમારી આજુબાજુમાં કોઈ ગૌશાળા હોય, પોતાની પોતાની બી ગાય હોય ભેંસ, તો તમે ઘરે બનાવીને યુઝ કરો. બાકી જે લોકો સિટીમાં રહેતા હોય, બિચારાઓને કોઈ જગ્યાએ પ્યોર મળતું ના હોય, તો એમના માટે અમે આ પ્રોડક્ટ લોન્ચ કરી છે. બાકી 500 એમએલનું બી અમે આ પેકેટ લાવશું, એટલે કોઈ લોકો એવો મનમાં ભ્રમ ના રાખતા કે ભાઈ નકલી છે, ભેળસેળવાળું છે. તમારે કોઈને જોવો તો સર્ટિફિકેટ બી અમે તમને પ્રોવાઈડ, ફોટો મોકલી દઈશું પર્સનલી. કોઈને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો યા તો મને ડીએમ કરજો.
બરાબર? અને વિડીયોના એન્ડની અંદર હું તમને નાખું છું, બરાબર, કે માર્કેટની અંદર ઘી કેટલા વેચાય છે ઓરિજિનલના પ્યોર, બરાબર? બધે બધા લોકો કરતાં અમે એકદમ સસ્તામાં સસ્તું માર્કેટ રેટ રાખ્યું છે. તમે એવું ના વિચારો કે દાખલા તરીકે તમે કોઈ ગાડી જો, દાખલા તરીકે મારા થાર લેવી છે, અહીંયા મને 10 લાખ કે 12 લાખ દેખાય, તમે શોરૂમમાં લેવા જશો અને પછી તમે જ્યારે ઓન રોડ પ્રાઇસ ચેક કરશો તો 12 લાખના સીધા 18 લાખ થઈ ગયા છે. પછી તમે એવું કહો કે આ તો કે ભાઈ ગરીબને ના પોહાય. માર્કેટની અંદર અલ્ટોય મળે, થારે મળે, મર્સિડીઝે મળે છે અને રોલ્સ રોય મળે છે. બધા લોકો બચારા એમની સગવડ પ્રમાણે લેતા હોય છે, પણ વસ્તુની અંદર ક્વોલિટીમાં ફરક હોય ને. તમે ડાયરેક્ટ એવું વાત કરો કે ભાઈ અમે ખેડૂત છીએ અને શાકભાજી અમને 50 રૂપિયા કિલો મળે, તો તમે એવી આશા ના રાખો કે તમને કોઈ ખેડૂત ખેતરની અંદર 50 રૂપિયા શાકભાજી કિલો આપતો હોય તો તમને એ જ 50 રૂપિયા તમને બજારમાં મળે છે. ના, બજારમાં એનો ભાવ ચડી જ જવાનો. કાશ્મીરની અંદર સફરજન હોય તો ત્યાં આગળ બની શકે કે ભાઈ 50 રૂપિયા કિલો સફરજન મળે. અહીંયા આપણે 150 150 રૂપિયા કિલો સફરજન મળતો હોય છે. તો આ બધા કોસ્ટિંગ લાગતા હોય છે, જીએસટી લાગતું હોય, આપણા જીએસટી ટેક્સના બધા તમને ખ્યાલ જ છે. હવે કોનો કોસ્ટિંગ ઘટાડવો હોય ને તો અમુક આઈડિયા, દાખલા તરીકે ઘેર તમને 2 રૂપિયા 3 રૂપિયાનું લીટર પાણી નહીં આવતું હોય ને આપણે જરૂર પડે આપણે 20 રૂપિયાની બી પાણી બોટલને આપણે પી લઈએ છીએ એક પેલા પેક કરીએ એટલે. બાકી પાણીનો કોઈ ભાવ નહીં, પણ જરૂરિયાત પ્રમાણે સમય પ્રમાણે આપણે લોકો પૈસા આપી દઈએ છીએ. કેવું તો ઘણું બધું છે, બરાબર? વિડીયોમાં તમારા જે બી ડાઉટ હોય કોમેન્ટ કરજો. બાકી એસપી હિન્દુસ્તાની ચેનલની અંદર વિડીયો આવશે, વિડીયો ક્યારે બંધ નહીં થાય. ચેલેન્જ વિડીયો બંધ થવાનું કારણ એ જ છે કે ભાઈ ચોમાસું છે, ખેતરની અંદર બહુ બધું પાણી ભરાઈ ગયું છે, બરાબર? વરસાદ છે, એના લીધે વિડીયો બંધ બંધ કર્યા, પણ એ બી અમે જલ્દી ચાલુ કરી દઈશું. અને કોમેડી વિડીયોથી તો લોકોની એસપી ટીમની ઓળખાણ બની છે, તમારા લોકોને બહુ બધાનો પ્રેમ મળે છે. એટલે કોમેડી વિડીયો તો ચાલુ જ રહેશે હંમેશા. કરોડોપતિ થઈ જઈએ કે ભિખારી થઈ જઈએ કે ભગવાન જે બી પરિસ્થિતિ અમને રાખે, પણ કોમેડી વિડીયો ક્યારે બંધ નહીં થાય. એટલે કોઈને એવી ગલતફહેમી ના રાખવી. અમુક લોકો એવું કહે કે વિડીયોમાં ગેપ કરે, તો ગેપ કરવાનું કારણ એ હોય કે દરેક લોકોની પર્સનલ લાઈફ હોય, સામાજિક લાઈફ હોય, બધું હોય. તો અમારે થોડો કુટુંબ હાચવવું પડે, સામાજિક લાઈફ હાચવવી પડે, કોઈ પ્રસંગે હાચવવા પડે, કોઈ બીમાર હોય, અમુક મેન કેરેક્ટર બીમાર હોય તો એમાં ગેપ પડે, ચોક રેસ્ટેજ હોય, એટલે થોડી થોડી ગેપ પડતી રહેવાની. અને કચરો વિડીયો તમે નાખતા નહીં, વિડીયોમાં ક્વોલિટી મેન્ટેન કરવી પડે, સ્ક્રિપ્ટ હોય, બધું હોય, એટલે ઘણી બધી વસ્તુ છે. અને વિડીયોના એન્ડની અંદર જે બી સ્ક્રીનશોટ આપે તમે લોકો ધ્યાનથી જોજો, બરાબર? અને જે બી જગ્યાએથી અમે ઘી લાવીએ છીએ, કેવી રીતે લાવીએ છીએ, ગાયો ક્યાં છે, ગૌશાળા ક્યાં છે, એ બધે બધી વસ્તુ અમે એસપી હિન્દુસ્તાની ચેનલની અંદર વિડીયોમાં એક વિડીયો આવશે, એ બધે બધું તમને ડિટેલમાં સમજાવીશું. બાકી સાથી ઠોકીને ગેરંટી આપું છું, ઓની અંદર કોઈ ભેળસેળ સાબિત કરે તો, બરાબર? બાકી કોઈને મોંઘું પડતું હોય તો અમે નહીં કહેતા કે તમે અમારું ખરીદી લ્યો, નજીકમાં જે ગૌશાળા હોય ત્યાંથી ખરીદી લેવું. વિડીયો બહુ લાંબો થશે, હું વિડીયોનો એન્ડ કરું છું. કોઈ ભૂલચૂક થઈ હોય તો અભણ સમજીને, તમારો નેનો પ્રેમ સમજીને માફ કરજો. બીજા હું આ બધા વિડીયો લઈને બનાવતો રહે વિડીયો, બરાબર? જય માતાજી.